જય શ્રી કૃષ્ણ, જય સનાતન. હમણાં જ ઋષિ પંચમી નો ખૂબ પવિત્ર દિવસ આવી રહ્યો છે. ભારતીય સંસ્કૃતિની અંદર તમામ દિવસોની મહત્વ અને મહત્તા ખૂબ જ છે, પણ કેટલાક દિવસો એવા છે કે જે દિવસે ધાર્મિક ક્રિયાઓ કરવાથી, વ્રત ઉપવાસ કરવાથી, પવિત્ર નદીઓમાં સમુદ્રમાં સ્નાન કરવાથી આપણા પાપો જાણે અજાણે થયા હોય, એ દોષો એના લાગ્યા હોય, એ દોષનો નાશ થાય છે. ઋષિ પંચમીના દિવસે, ભાદરવા સુધી પાંચમના દિવસે આપણે વ્રત કરીએ. બહેનો ખાસ કરીને વ્રત કરતી હોય છે, સાધના કરતી હોય છે, તપ કરતી હોય છે. હમણે આપણા ઋષિમુનિઓ જે સાત ઋષિઓ સપ્તર્ષિઓ થઈ ગયા. ભારતીય સનાતન સંસ્કૃતિની અંદર અનેક ઋષિઓ થઈ ગયા, એમાં સપ્તર્ષિનું મહત્વ છે. એટલે આ સપ્તર્ષિ એટલે સાત ઋષિઓની ભાવથી શ્રદ્ધાથી પૂજા કરવામાં આવે, એને સમિત ધરાવવામાં આવે, એને ભોગ લગાવવામાં આવે અને દિવસમાં ઋષિ પંચમીના દિવસે જેટલી વાર વધુમાં વધુ સ્નાન કરવામાં આવે એટલા એવું માનવામાં આવે છે કે આપણા પાપ, આપણા દોષ એ નાશ પામે છે. અને પંચભૌતિક દેહ ભગવાને જે આપણને આપ્યો છે સત્કર્મો માટે, એ દેહ પવિત્ર થાય છે અને એ પવિત્રતાના કારણે પવિત્ર વિચારો આવે છે, ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. અને આ પંચમીને સામા પાંચમ પણ કહે છે. સામા નામનું એક ધાન આવે. બહેનો આ દિવસે વ્રત કરે અને ધાન ઋષિમુનિઓને ધરાવે અને એ દાન પવિત્ર ઉપવાસની રીતે એનું આરોહણ કરે, ગ્રહણ કરે. અને આ રીતે ઋષિ પંચમી ભારતીય સંસ્કૃતિમાં અગત્યનો તહેવાર છે. એમ કહેવાય છે કે સૌરાષ્ટ્રના કોળિયા નાનું એવું ગામ છે ભાવનગર જિલ્લાનું, તે નિષ્કલંક મહાદેવ જે સમુદ્રની અંદર હંમેશા રહેતા હોય. આ વ્રત જો ત્યાં કરવામાં આવે અથવા આ વ્રતની સમાપ્તિ અથવા એ દિવસે ત્યાં સ્નાન કરવામાં આવે તો આનું મહત્વ ખૂબ શાસ્ત્રોમાં બતાવેલું છે. કારણ કે સ્વયં ભગવાન શિવ સ્વરૂપે, લિંગ સ્વરૂપે, નિષ્કલંક મહાદેવ સ્વરૂપે સમુદ્રની અંદર વાસ કરે છે અને એ જગ્યા અતિ પવિત્ર હોવાથી ઋષિમુનિઓની સાધના કરી, ઋષિમુનિઓને યાદ કરી અને ત્યાં જો સ્નાન કરવામાં આવે દોષ મુક્ત થવાય છે. અને આપણા ઉપર એટલે સમાજ ઉપર, ભારતીય સમાજ ઉપર ઋષિમુનિઓનું ખૂબ મોટું યોગદાન છે. આપણને જેટલી પણ પરંપરાઓ બતાવી છે, જેટલા પણ શાસ્ત્રો બતાવ્યા છે, બધા ઋષિમુનિઓની મહેનત છે. આપણને સતમાર્ગે ચાલવાની વાતો બતાવી છે, આપણી આરોગ્યની ચિંતા કરી છે. તો ઋષિ આપણા ઋષિમુનિઓ ટેકનિકલ એ વખતે સાયન્સની રીતે પણ ખૂબ આગળ હતા. આયુર્વેદ આપણને ઋષિમુનિઓ આપ્યો, યોગની સાધના આપણને ઋષિમુનિઓ આપી. આ જ શરીરે પરમાત્માના ચરણ સુધી કેમ પહોંચી શકાય આ વિદ્યા પણ આપણને ઋષિમુનિઓએ આપી છે. એટલે સનાતન સંસ્કૃતિની અંદર એ સમાજના વિકાસમાં, એ રાષ્ટ્રના વિકાસમાં ઋષિમુનિઓનું ખૂબ મોટું યોગદાન છે. આપણે સપ્તર્ષિઓની સાથે સાથે અન્ય ઋષિઓને પણ યાદ કરીને ખૂબ ધામધૂમથી પવિત્ર તે દિવસે બહેનો ખાસ કરીને ઉપવાસ કરે અને ઉપવાસ કરીને ઋષિમુનિઓની સાધના કરે, પવિત્ર નદીઓમાં વારંવાર સ્નાન કરે તો આપણી આ માતાઓ પવિત્ર થાય છે અને એના પવિત્ર વિચારો સંતાનોમાં આવે છે, એના પવિત્ર વિચારો ભાઈઓમાં પણ આવે છે. આ રીતે આપણે આ દિવસને પવિત્રતાથી ઉજવીએ અને ઋષિમુનિઓને વંદન કરીએ એ ભાવના સાથે સૌને ખૂબ ભાવથી જય ઋષિ પાંચમ, જય સનાતન, જય સ્વામિનારાયણ.